નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમિતાભ બચ્ચન સદીના મેગાસ્ટાર છે. બિગ બે જેઓ 81 વર્ષના છે, તેઓ 50 વર્ષથી વધુ સમયથી ઇન્ડસ્ટ્રીમાં સક્રિય છે. આ 50 વર્ષમાં તેણે ઘણા ઉતાર ચઢાવ પણ જોયા છે. એક સમય એવો આવ્યો જ્યારે તે દરેક પૈસા પર નિર્ભર બની ગયો, કોઈ પણ કામ નહોતું અને ધંધો સાવ બરબાદ થઈ ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લેણાદારો ઘરની બહાર આવીને તેમની સાથે દુર્વ્યવહાર કરતા હતા, પરંતુ અમિતાભ બચ્ચન હિંમત ન હાર્યા. પછી તેને નિર્દેશકો અને નિર્માતાઓનો સંપર્ક કરવાનું શરૂ કર્યું અને દરેક નાની મોટી ભૂમિકા કરીને તેને માત્ર પોતાનું ઋણ ચૂક્યું, પરંતુ અપાર સંપત્તિ અને ખ્યાતિ પણ મેળવી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બચ્ચન પરિવારની ગણતરી આજે બી ટાઉનમાં સૌથી ધનિક પરિવારમાં થાય છે. અમિતાભ બચ્ચનનો પરિવાર ઇન્ડસ્ટ્રીના ફેમસ ફેમિલીમાંથી એક છે. તાજેતરમાં અભિનેત્રી પુત્ર વધુ ઐશ્વર્યા રાય સાથે પરિવાર અને અભિષેક વચ્ચે અણબનાવની અફવાઓ વચ્ચે પુત્રી આરાધ્યા સાથે જલસામાં પહોંચી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ સમાચારો વચ્ચે અમિતાભ બચ્ચનનો એક જૂનો ઇન્ટરવ્યૂ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેને પોતાની પ્રોપર્ટીની વેચણી વિશે વાત કરી હતી. અમિતાભ બચ્ચનને એકવાર શેર કર્યું હતું કે તેમના મૃત્યુ પછી તેમની સંપત્તિ કેવી રીતે વેચવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.